અંદર ફ્રીમાં જન્મકુંડલી વિશ્લેષણ, આપની જે પણ જન્મકુંડલી આવશે એમની ફ્રીમાં ઉત્તર દેવામાં આવશે, ઉપાય બતાવવામાં આવશે. જન્મકુંડલી બતાવવા માટે સૌથી પહેલા તમારું નામ, જન્મ તારીખ, જન્મ સમય અને જન્મ સ્થળનું નામ સાથે તમારો પ્રશ્ન ચાર્ટમાં લખી આપશો એટલે આપની કુંડલી જોઈ અને આપને ઉપાયને ઉત્તર દેવામાં આવશે. સાથે વિશેષ કરીને આજે વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ ભગવાનનું જે મહાપરિવર્તન થઈ રહ્યું છે, થઈ ગયું છે, એમની વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છે. ઓગણત્રીસ માર્ચથી શનિ ભગવાન મીન રાશિમાં આવી ચૂક્યા છે. તો વૃશ્ચિક રાશિના જીવનમાં શું પરિવર્તન આવશે, જીવનમાં શું પરિવર્તન આવશે એ વિશેષ ચર્ચા. એટલે એમ પણ કહી શકાય કે વૃશ્ચિક રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. સાથે વિશેષ ચર્ચા એ પણ લેશું કે જન્મકુંડલીમાં શનિ ભગવાન આપના જીવનમાં, વૃશ્ચિક રાશિના જીવનની અંદર શું ઉપાય કરવા જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ ભગવાન ચતુર્થ ભાવમાં હતા, એટલે ચોથા ભાવમાં હતા. હવે શનિ ભગવાન પાંચમા ભાવમાં આવી ચૂક્યા છે. પંચમ ભાવ છે એ પ્રેમનો માનવામાં આવે છે. પંચમ ભાવ છે એ સંતાનનો માનવામાં આવે છે. પંચમ ભાવ છે વિદ્યાનો માનવામાં આવે છે. સાથે શનિ ભગવાનની જે દ્રષ્ટિ છે એ ત્રણ જગ્યાએ પડે છે. સપ્તમ ભાવમાં પડે છે, એકાદશ ભાવમાં પડે છે અને સાથે દ્વિતીય ભાવમાં પડે છે. એટલે એ દ્રષ્ટિનું ફળ શું મળશે એ પણ વિશેષ ચર્ચા. પણ વિશેષ કરીને લાઈવ આવવાનું કારણ એ પણ છે કે ઘણા બધા વ્યક્તિઓ કોમેન્ટ્સ બોક્સમાં પોતાની કેબલને કેવલ રાશિ લખી દે, તો આપની રાશિ સાચી છે ખોટી એ કેમ ખબર પડે? ઘણી વખત અમે ઘણા બધા જીવનના અનુભવ કર્યા છે. ઘણા બધા વ્યક્તિઓ અમારી પાસે જ્યોતિષની કુંડળીનું વિશ્લેષણ કરવા માટે આવે તો કેવલ ને કેવલ રાશિ કહીએ તો એનું ભવિષ્ય કથનમાં ભૂલ પણ પડી શકે, ખોટું પણ હોઈ શકે. જન્મ કુંડળી છે એ આપનો પાકો રિપોર્ટ છે કે આ ગ્રહોની સ્થિતિ આ પ્રમાણે છે. ચંદ્ર રાશિ ઉપર એટલે કે તમારા નામ ઉપર આપણા જીવનમાં પ્રભાવ તો પડે જ છે, પણ જન્મકુંડળીના દરેક ગ્રહો છે એ પણ આપણા ઉપર ખૂબ મોટો પ્રભાવ પાડે છે. એટલે કેવલ રાશિ લખી દો તો અમે કોઈનું ભવિષ્ય કથન જે સચોટ ન કહી શકીએ, પણ જન્મકુંડળી હોય તો એના શાસ્ત્રોક્ત ઉપાય પણ બતાવી શકીએ, કહી શકીએ. સાથે ઘણા બધા વ્યક્તિઓ અમને કોલ કરે કે શાસ્ત્રીજી અમારી આ રાશિ છે, તો એમ પણ ફ્રી ન હોય. સૌથી પહેલા આપણે આપણી જન્મ કુંડળી બતાવી તો એના માટે એક પ્રોસેસ છે, એક પદ્ધતિ છે. એ પદ્ધતિ અનુસાર ચાલો એટલે અમે પણ તમને સમય આપી શકીએ. સાથે જ્યોતિષ જોવાનો ઘણી વખત હું કહી ચૂક્યો છું કે જે સમય છે સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમય કોલ કરો, એપોઇન્ટમેન્ટ નોંધાવો, પછી આપની જન્મકુંડળી વિશે અમે વિશ્લેષણ કરી શકીએ, ઉપાય બતાવી શકીએ. બધાનો મિત્રો ટાઈમ હોય, ખાસ કરીને એ પણ જાણવું જોઈએ. સામેવાળા વ્યક્તિ ફ્રી છે કે નથી એ પણ જાણવું જોઈએ. ઘણી બધી એપોઇન્ટમેન્ટ નોંધાઈ ગઈ હોય છે તો એને પણ અમારે ઉત્તર દેવાના હોય છે. સાથે ઓનલાઈનની વ્યવસ્થા કોના માટે રાખી છે? જે રૂબરૂ ના આવી શકે, બહુ દૂર રહેતા હોય એના માટે ઓનલાઈનની વ્યવસ્થા છે. આપણે ડોક્ટર પાસે જઈએ તો ઓનલાઈન ઘણી બધી વસ્તુ થઈ શકે નહીં, એમને રૂબરૂ જ મુલાકાત કરવી પડે. જો શરીરના માધ્યમથી રૂબરૂ મુલાકાત કરતા હોય તો જીવનની આપણે જીવન માટે સમસ્યા આવતી હોય, એ કોઈ સામાન્ય સમસ્યા ન હોય. આપણા ધંધો ના ચાલે તો પરિવાર પણ ન ચાલે, એ કોઈ સામાન્ય પ્રશ્ન નથી. પણ આપણે જ્યોતિષને ઘણી વખત સમજ્યા જ નથી, અથવા જ્યોતિષના કડવા અનુભવ થયા એટલે બધા વ્યક્તિ બધાને સાવ નોર્મલ ગણે એ પણ યોગ્ય નથી. ડોક્ટર પાસે જઈને ઘણા બધા દર્દીઓ બેઠા હોય તો આપણે કેમ ત્યાં પણ બેસવું પડે, કેમ કે બધા દર્દીઓ છે. એટલે સમજવું જોઈએ. અને સાથે સાથે અમે લાઈવ આવવાનું કારણ એ પણ છે કે ઘણા બધા વ્યક્તિઓ ગરીબ હોય, જેની પરિસ્થિતિ સારી ન હોય, કે ખૂબ પૈસા ખર્ચે કે એક જન્મ કુંડળી બતાવવાની અમારી દક્ષિણા હોય, અમારો પરિવાર છે, તો એ ન આપી શકતા હોય તો લાઈવમાં આવીએ ત્યારે તમારી કુંડળી તમે બતાવી શકો, એના ઉપાય બતાવી શકીએ અમે. તો આ એક પણ સેવા છે. સાથે ઘણા બધા વ્યક્તિઓ એમ પણ કહેશે કે આપણે વીવર, મિત્રો વીવર કરતા અમે એવું માનીએ છીએ કે અમે ઝાઝા વ્યક્તિ સુધી પહોંચી શકીએ અને ઝાઝા વ્યક્તિઓનું જ્યોતિષના માધ્યમથી સાચું માર્ગદર્શન આપી શકીએ. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે ઘણા બધા વ્યક્તિઓ કોલ કરે તો કોલ કરીને ડાયરેક્ટ એમ કહે કે તમારી શું ગેરંટી છે. મિત્રો આ હું વધારે દ્રષ્ટાંત એટલા માટે આપું છું કે કોઈ ડોક્ટર પાસે જઈને ઓપરેશન કરાવવાનું તો એની સહી લઈ લઈએ, એમના સગાઓની સહી લઈએ. શા માટે? કે અમે અમારી કોશિશ કરશું, પૂરેપૂરી કોશિશ કરશું, પણ જીવમાં મૃત્યુ છે એ તો ઈશ્વરના હાથમાં છે. એમ કર્મ તમારા હાથમાં છે. આપ જેવા કર્મ કરો છો એ કર્મ પ્રમાણે જીવનમાં ફળ મળે છે. સામેવાળા વ્યક્તિ જ્યોતિષ સારા આચાર્યો છે, એ સાચો રસ્તો બતાવી શકે.
કેવલ લોભ માટે જ્યોતિષનું કાર્ય કરતા હોય કે જે ચોવીસ કલાકમાં હું તમને પરિણામ આપી દઈશ ને અડતાલીસ કલાકમાં પરિણામ આપી દઈશ, તો એ શક્ય જ નથી. સાથે કોઈ પણ વસ્તુની સિદ્ધિ મેળવવા માટે સાધના કરવી પડે અને જે સાધના તરફ વળે છે એ સિદ્ધિઓ તરફ નથી, એ કેવલ સાધના કરે છે. એટલે આવા વ્યક્તિઓથી પણ સાવધાન રહેવું જોઈએ. આપણે જાગૃતિ બહુ જરૂરી છે, શાસ્ત્રની જાણવા ખૂબ જરૂરી છે. કર્મ પ્રમાણે તમને સાચો રસ્તો દેખાડે અને સાચા રસ્તા ઉપર ચાલીએ એ સાચા જ્યોતિષ આચાર્યો, જેની પાસે અનુભવ હોય, જેની પાસે સાચું અધ્યયન હોય, એ જ તમને સાચું કહી શકે. કેવલ ને કેવલ જઈએ, આપણે ઘણી જગ્યાએ એ જોઈ હશે, ગાડીઓમાં જોઈ હશે, મોબાઈલમાં જોઈ હશે, તમારો પ્રેમ તમને પાછો મળશે. તમે સાચો પ્રેમ કરો તો આપણે પ્રેમ મેળવવાની ઈચ્છા જ ન થાય તો તમારી પાસે જ રહીએ. પણ તમારી અથવા એ સામેવાળા વ્યક્તિની પ્રેમમાં કાંઈ ખામી હોય તો જ તમારે એ તમારાથી દૂર થઈ જાય. તમારી વાણીમાં, તમારા સ્વભાવમાં બંનેમાંથી એકની ક્યાંક ખામી હોય તો તમારાથી દૂર થઈ શકે. અને સાચો પ્રેમમાં વિવાદ જ ના હોય. હું ઘણી વખત કહું છું, ઘણા બધા વ્યક્તિઓના અમને કોલ આવે છે, એસએમએસ આવે છે કે અમારો પ્રેમ અમારી સાથે બ્લોક કરી દીધો છે, અમારી સાથે વાત નથી કરતા. તો એ સાચો પ્રેમ છે? આકર્ષણ છે. આકર્ષણ હોય અને એ એક આકર્ષણ અથવા ક્યાંક સ્વાર્થ હોય, એક પ્રત્યેનો સ્વાર્થ પૂરો થઈ જાય એટલે બીજા વ્યક્તિને એ પસંદગી ઉપર ઉતરે, તો ત્યાં સાચો પ્રેમ ના હોય. સાચો પ્રેમ તો એકબીજાને કેર કરે, એકબીજાની લાગણી હોય, એકબીજાનો ભાવ હોય, એકબીજાને સમજી શકે, એ સાચો પ્રેમ. સાથે પતિ પત્ની વચ્ચે ઝઘડા થાય તો એના ઘણા બધા કારણો છે. એ આજ કારણો હું કહેવા નહીં, એ સમય નથી, એ પણ કહીશું. સાથે વિદ્યાભ્યાસની અંદર બાળકોને ઘણી વખત અડચણો આવે, ઘણી વખત એ વિદ્યાભ્યાસ પ્રાપ્ત કરવો એ ન થાય, તો એના માટે ઘણા બધા શાસ્ત્રો પ્રમાણે એના ઉપાય આપણા શાસ્ત્રમાં બતાવ્યા છે. કાલે જ મને એક વ્યક્તિનો કોલ આવ્યો. હવે મેં બે થી ત્રણ વખત એ વ્યક્તિને સમજાવ્યા. એ એમ કહે છે કે મારો દીકરો કોઈ પણ ઉપાય કરવા માટે તૈયાર નથી, તો એવો કોઈ રસ્તો બતાવો કે હું જ કરું અને મારા પુત્રમાં ફેર પડી જાય. દર્દી હોય જ દવા ખાય ને. હા, અમુક રસ્તા બતાવ્યા છે કે એના માતા પિતા અમુક ઉપાય કરે તો એનું પરિણામ ભગવાન આપે છે. પણ હવે આપણા સંતાન બીમાર થાય ત્યારે આપણે એમ કહીએ કે ના, હું દવા પી લઉં. કોઈ માતા પિતા દવા પીએ છે દીકરો બીમાર હોય તો? જેના જે ગ્રહો અવસ્થા નબળી અવસ્થામાં હોય તો એના ઉપાય એ કરે તો એનું પરિણામ સારું આવે. એટલે એની ઉંમર મોટી હતી, એ વડીલની મોટી ઉંમર હતી, મેં ઘણા સમજાવ્યા, પણ એમને તો કેવલ ને કેવલ એવું જ હતું કે હું કરું અને મારો પુત્ર સુધરી જાય. નહીં, એવું ન હોય. ઉપાયો બતાવ્યા છે, બરાબર છે, પણ એવું હોતું નથી. સમજવું પડશે મિત્રો. ઘણી વખત ઘણી બધી વસ્તુઓની ચર્ચા એટલા માટે અમે વિશેષ કરીએ કે જ્યોતિષ અને શાસ્ત્રને સમજીએ. આજે ખાસ કરીને વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ ભગવાન શું પરિવર્તન આવશે એ પણ ચર્ચા કરશું અને ખાસ જેની પણ જન્મ કુંડળી આવશે એ જન્મ કુંડળી પણ જોશું અને એના શાસ્ત્રોક્ત ઉપાય પણ બતાવશું. જન્મ કુંડળી ઘણા બધા વ્યક્તિ નામ લખે છે, બધાને મારા મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ. ફરીથી જે જોડાઈ ચૂક્યા છે બધાને, અને જે પણ જોડાઈ ચૂકી છે મહાદેવ હર તો લખી શકે, જય માતાજી લખી શકે, ભગવાનના નામ તો લખે ને. આજે આજે પાછો ઉત્તમ દિવસ, ભગવાન શ્રી રામનો ઉત્તમ દિવસ છે, જય શ્રી રામ લખીએ. હે તો બધાને ફરીથી મારી ખૂબ ખૂબ ભગવાન રામ આપ બધાનું કલ્યાણ કરે અને હનુમાનજી મહારાજ આપને એવી શક્તિ આપે કે જે પણ કાર્ય કરો એ કાર્યમાં ખૂબ આપ આગળ વધી શકો. આજ પવિત્ર દિવસ છે, સાથે ભગવાન શ્રી રામની આપણી માથે બધા માથે ખૂબ કૃપા છે કે આવા પવિત્ર દિવસમાં ભગવાન રામના ગુણગાન ગાઈએ છે. સાથે નવરાત્રિ પણ છે, મા જગદંબાની ઉપાસના દિવસો પણ કહેવાય, તો એ પણ ઉત્તમ છે. તો વિશેષ કરીને મિત્રો જે પણ જન્મ કુંડળી આવશે એની વિશેષ ચર્ચા લેશું અને સાથે આપણે વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ વિશેષ વાત કરશું. તો વૃશ્ચિક રાશિની ચર્ચા કરીએ તો કે પંચમ ભાવમાં, ચતુર્થ ભાવમાંથી પંચમ ભાવમાં શનિ ભગવાનનું રાશિ પરિવર્તન થઈ ગયું છે. તો ખાસ કરીને વિદ્યાર્થી બંધુઓ માટે જે ભાવમાં શનિ ભગવાન બેસે છે એ ભાવનું ફળ વિશેષ આપે છે, એ ભાવનું ફળ વિશેષ આપે છે. તો વિદ્યાર્થી બંધુઓ માટે વૃશ્ચિક રાશિના જાતકો માટે પ્રયત્નશીલ થઈ જશે. જે મહેનત કરતા હતા એના કરતા વધારે મહેનત કરશે, કેમ કે કર્મદાતા શનિ ભગવાન છે. સાથે એમને સારી કોલેજમાં, સ્કૂલમાં એડમિશન મેળવવાની એ તૈયારી કરવા માંડશે, પરીક્ષાની ખૂબ તૈયારી કરવા માંડશે. જે આળસ વૃત્તિઓ આવતી હતી એ સવારે વહેલા ઉઠી શકતા ન હતા, જે વાંચન કરવું એ વાંચન કરી શકતા ન હતા, એમાં શનિ ભગવાન કર્મ કરાવશે. અને વિદ્યાર્થી જે પણ બંધુઓ છે એના માટે તો અત્યારનો સમય સુવર્ણ છે, કેમ કે એનું ભવિષ્ય પોતે જ નક્કી કરે છે કે આવતો સમય મારે કેવો લઈ આવવો, સુવર્ણ સમય આવતો સમય કેવો લઈ આવવો એ વિદ્યાર્થીઓ ઉપર છે.
માતા પિતા તો સારા સંસ્કાર આપે જ છે અને કોઈ માતા પિતા એવું ન બને કે એના સંતાનોને સારા સંસ્કાર ન આપે, એવું બને જ નહીં. પણ સંતાન કેટલા સંસ્કાર લે એ તો એના ઉપર હોય છે. સંગત દોષમાં કેટલા આવી જાય છે, ફસાઈ જાય છે, તો ઘણી વખત એ માતા પિતાનું ના માને, જે પોષણ કરે છે એનું નથી માનતા, જે એનું કલ્યાણ કરે છે એ નથી માનતા, પણ જે એમ કહી શકાય કે અસંસ્કારી છે આવા મિત્રોને શોધે. કેમ કે માતા પિતા તો એમને સંસ્કારોનું સિંચનનું બંધન આપે, એટલે ખાસ કરીને એ માતા પિતાની સામે થઈ આવા વ્યક્તિઓ પણ કહી શકાય કે ખોટા રસ્તે જાય છે. વિદ્યાર્થી બંધુઓ માટેનો સમય ખૂબ સારો આવી રહ્યો છે વૃશ્ચિક રાશિના જાતકો માટે. સાથે જેમના લગ્ન થઈ ગયા છે અને સંતાનની ઈચ્છા રાખે છે તેના માટે પણ ખૂબ સારો સમય આવી રહ્યો છે. સંતાનની ઈચ્છા પૂર્ણ થશે, સંતાન શનિ ભગવાન આપશે. સાથે શનિ ભગવાન જેની વૃશ્ચિક રાશિ છે એને ખાસ કરીને જે પનોતીનો સમય સાડા સાત વર્ષમાંથી પનોતીનો સમય ચાલતો હતો અને શનિ ભગવાન અસ્ત ન હતા, શનિ ભગવાન કુરુગ્રહ સાથે હતા, સાથે શનિ ભગવાન એની ડિગ્રી ઓછી હતી. હવે એના માટે ખુશખબરી એ છે કે શનિ ભગવાન છે એ પંચમ ભાવમાં આવશે, એટલે એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને માતા પ્રત્યેનું જે ખૂબ બીમારીથી હેરાન થતા હતા એમાં પણ રાહત મળશે. શનિ ભગવાનની ત્રણ જગ્યાએ દ્રષ્ટિ છે, જે સપ્તમ ભાવમાં છે, આગળ કહી ગયો, એકાદશ ભાવમાં છે અને ખાસ કરીને દ્વિતીય ભાવમાં છે. મિત્રો, આગળ વિશેષ ચર્ચા હજી કરવી છે, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરો, જેને બધાને સુંદર માહિતી પ્રાપ્ત થઈ શકે. અને કોમેન્ટ્સ બોક્સમાં આજનો પવિત્ર દિવસ જય શ્રી રામ, મહાદેવ હર, જય માતાજી, આપને જે પણ યોગ્ય લાગે જરૂર લખો. અને ફ્રીમાં જન્મ કુંડળી બતાવી એના માટે તો ઉત્તમ રસ્તો છે, એટલે જ લાઈવ આવીએ છે કે આપને ફ્રીમાં જન્મ કુંડળીનું વિશ્લેષણ કરાવી શકીએ. ઘણા બધા વ્યક્તિઓ પહોંચી ન શકે, દક્ષિણા દઈ ન શકે, તેના માટે ફ્રી આવીએ છીએ. જ્યારે પણ ટાઈમ મળે, જ્યારે પણ અનુકૂળતા હોય ત્યારે ફ્રી આવીને તમારે કુંડળીનું વિશ્લેષણ કરવાના માટે તૈયાર જ હોય છે. પણ આ ફ્રીમાં છે. પછી આપને જન્મ કુંડળી બતાવી હોય તો એની દક્ષિણા સુનિશ્ચિત છે. સાથે આપણે જન્મકુંડળીના વિશેષ યોગો પણ કહેવામાં આવે છે, જેમાં અશુભ યોગ હોય, શુભ યોગ હોય, એ બધાની વિશેષ ચર્ચા અમે કરીએ છીએ.
તો ખાસ કરીને હવે શનિ ભગવાનની ચર્ચા કરીએ તો કે સપ્તમ ભાવમાં શનિ ભગવાનની દ્રષ્ટિ પડવાની છે. જે સ્થાનમાં શનિ ભગવાન છે એનું ફળ તો આપે, પણ સપ્તમ ભાવમાં દ્રષ્ટિ પડવાથી બે લાભ થવાના છે. એક લાભ એ થવાનો છે કે જેમના લગ્ન થયા નથી એના લગ્નના યોગ નિર્માણ થઈ રહ્યા છે. ખૂબ પ્રયત્નશીલ હતા છતાં લગ્નમાં કોઈ ના કોઈ રીતે વિલંબ થતો હતો, વિઘ્નો આવતા હતા, એના વિઘ્નો દૂર થશે. પણ આપની જન્મકુંડમાં શનિ ભગવાન ઉચ્ચના હોય તો વિશેષ ફળ મળશે. શનિ ભગવાન કોઈ શત્રુ સાથે ન હોય તો વિશેષ ફળ મળશે. પણ મિત્રો, એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જ્યારે પણ લગ્ન કરીએ ત્યારે જન્મ કુંડળી મેળાપક કરીને જ લગ્ન કરવા જોઈએ, આવું શાસ્ત્ર કહે છે. અને જેને શાસ્ત્ર પ્રમાણે ચાલે છે એ માણસ પોતાના જીવનમાં સુખનો અનુભવ કરે છે. જે શાસ્ત્ર પ્રમાણે ચાલતા નથી એને દુઃખનો અનુભવ થાય છે, એ જોયું છે. શાસ્ત્રથી દૂર થઈએ, શાસ્ત્રથી કહે છે એમ ન કરીએ એટલે સમાજમાં માન સન્માનનો ઘટાડો આવે, યશ ન મળે, સાથે જે કાર્ય કરવા હોય એ કાર્યમાં આપણે લાભ ન થાય. પણ શાસ્ત્ર કહે છે એ પ્રમાણે કરીએ તો અવશ્ય એનો લાભ થાય છે. મેં અનુભવ કર્યા છે કે જેની જેની જન્મપત્રિકા મેળાપક કરી નથી એમના જીવનમાં ઘણી વખત એવા અનુભવ કર્યા છે કે દુઃખ આવ્યું છે. પણ જેની જેની જન્મપત્રિકા મેળાપક કરી છે, કદાચ ક્યારેક એવું બન્યું હોય કે જેની પાસે મેળાપક કુંડળી કરી હોય એને વિશેષ ધ્યાન ન આપ્યું હોય અને એના જીવનમાં દુઃખ આવી શકે. કેમ કે જન્મકુંડળી મેળાપક કરતી વખતે આઠ જે વિશેષ જોવામાં આવે છે, નાડી દોષ પણ જોવામાં આવે છે. નાડી દોષ વિશે મેં ખાસ કરીને ચર્ચા કરી છે અને ઘણી વખત એ પણ હું ચર્ચા કરું છું કે ત્રણ વ્યક્તિને બહુ સાવધાન રહેવું: ચિત્રકાર, કથાકાર, કલાકાર. ગમે તે ચર્ચા ન કરવી, ગમે તે વસ્તુ ન કરવી. કેમ કે તમને ઘણા બધા વ્યક્તિઓ ફોલો કરતા હોય, તમને ઘણા બધા વ્યક્તિઓ ચાહતા હોય, પ્રેમ આપતા હોય, એટલે આ ત્રણ વ્યક્તિને સાવધાની રાખવી બહુ જરૂરી છે. જેમ કે એ પણ હું ચર્ચા કરું છું, હમણાં જ ઘણો સમય થઈ ગયો, એક પહેલા પિક્ચર આવ્યું હતું નાડી દોષનું. મને એમ થાય કે એ ડાયરેક્ટરને નાડી દોષ એટલે ખબર જ નથી, શાસ્ત્રની એને ખબર જ નથી. નાડી દોષ વિશે મેં ખાસ કરીને વિડીયો બનાવ્યા છે કે નાડી દોષ ક્યારે નથી લાગતું, તો એ સંતાનની પ્રાપ્તિ થાય જ છે, તો એ વિશે આ ચર્ચા નથી કરતો. કોઈ પણ આ પિક્ચર મનોરંજન માટે બનાવવું એ સારી વાત છે, માણસો જોઈને આનંદનો અનુભવ કરવો જોઈએ, પણ જે વિષય ઉપર બનાવો છો વિષયના પારંગત હોય એની પાસે પૂછી અને કોઈ પણ કાર્ય કરવું જોઈએ. આવા પિક્ચરો બનાવે જેનાથી ઘણા બધા વ્યક્તિઓને જ્યોતિષ પ્રત્યેની શ્રદ્ધા હોય એ ઘટી જાય.
ઘણા બધા વ્યક્તિઓ એમ કહે કે અમે જ્યોતિષશાસ્ત્રને અનુભવ કર્યો છે અમારા જીવનમાં ઘણું બધું, અને ખાસ કરીને કહું છું કુંડળી બતાવવાથી કંઈ ફળ નથી મળતું. ડોક્ટર પાસે જઈએ, ડોક્ટરની પાસે બેસીએ તો કંઈ સાજા થઈ જઈએ. ડોક્ટર જે દવા અને જે રિપોર્ટ આપે એ પ્રમાણે દવા આપે, એ દવા લેવાથી સાજા થાય. પચાસ જ્યોતિષને બતાવો તો કંઈ ફેર ના પડે. કેવલ ને કેવલ જેની માથે શ્રદ્ધા હોય, જેની માથે વિશ્વાસ હોય, ભાવ હોય, એ વ્યક્તિનું આપણે પાલન કરીએ કે આ તમારા માટે ઉત્તમ ઉપાય છે, તમે કરો, તમારા જીવનમાં પરિવર્તન આવશે. શાસ્ત્રને જાણનારા હોવું જોઈએ, ચરિત્ર ઉત્તમ હોય, તમને શ્રદ્ધા હોય એની પાસે જ કાર્ય કરાવવું. અંધશ્રદ્ધા તરફ ન જવું. ઘણી વખત એનું પણ નુકસાન થાય છે. ખાસ કરીને મિત્રો સપ્તમ ભાવમાં પેલો લાભ થવાનો છે. બીજો કે આપણે સાવધાની એ વાતની રાખવાની, શનિ ભગવાનની સપ્તમ ભાવમાં દ્રષ્ટિ પડવાની છે, તો પતિ પત્ની વચ્ચે વિવાદ થઈ શકે છે. મનભેદ નહીં પણ મતભેદ થઈ શકે છે. મતભેદ થાય તો બંનેના વિચાર જુદા પડે, અને વિચાર જુદા પડે તો એકબીજાની જે કેર થવી જોઈએ એ કેર ન કરે અને પછી વિવાદ વધતો જાય. હંમેશા હું કહું છું કે પતિ પત્નીએ છે ને હંમેશા એકબીજાની કેર રાખવી, સમય એકબીજાને કાઢવો જોઈએ, એકબીજા પ્રત્યેનો સમય, એકબીજાની વાત જો ખૂબ લાગણીથી સમજીએ, પ્રેમથી સમજીએ તો ઝઘડાના ઘણા બધા કારણો દૂર થઈ જાય. જેમ પરિવારમાં પત્ની ઘરનું કામ કરે છે, એમ પતિ છે એ પરિવારને ચલાવવા માટે વેપાર એટલે અર્થપાર્જન કરે છે. બંનેને પોતાના જીવનમાં મહેનત તો કરે છે અને બંનેને સમજીને ચાલે તો ખૂબ લાભ થઈ શકે છે. મિત્રો, શનિ ભગવાનની એકાદશ ભાવમાં દ્રષ્ટિ પડે છે. એકાદશ ભાવ છે એ ધન ભાવ પણ માની શકાય, સાથે યશ, કીર્તિ, માન સન્માન અને મોટા ભાઈનો પણ માની શકાય. એકાદશ ભાવમાં શનિ ભગવાનની દ્રષ્ટિ છે તો આપણે માન સન્માન વધશે. સમાજની અંદર આપ જે સત્કર્મ કરશો એનાથી આપના જીવનમાં ખૂબ આગળ વધશો. ભાઈ તરફથી આપને સપોર્ટ મળી શકે. પણ વૃશ્ચિક રાશિના જાતકો માટે સાવધાની એ વાતની રાખવાની પડે કે પૈસા બાબતમાં બે જગ્યાએ શનિ ભગવાનની દ્રષ્ટિ છે અને બંને ધન ભાવ છે. એક એકાદશ ભાવ છે અને એક દ્વિતીય ભાવ છે. આ ધન બાબતમાં દ્રષ્ટિ બંને જગ્યાએ પડે છે એટલે ધનનો વ્યય ન થાય. આપણે આપણા વિશ્વાસુ પાત્ર છે જેની સાથે બહુ વર્ષોથી આપણે જોડાયેલા છે, આવા વ્યક્તિ સાથે પૈસાની લેવડ દેવડ કરવી. કોઈ લોભ આપે કે તમારા પૈસા ડબલ કરી દેશું, તમને આટલા ટકાવારી મળશે, આવા વ્યક્તિથી સાવધાન થઈ જાવ. અથવા બિઝનેસમાં કોઈને આપ લોભ આપે તો આવા વ્યક્તિથી સાવધાન થવું ખૂબ જરૂરી છે, જેનાથી આપણા પૈસા નો નુકસાન ન થાય. એ શનિ ભગવાનની દ્રષ્ટિથી આપ સાવધાન થઈ જાય.
સાથે શનિ ભગવાનની દ્વિતીય ભાવમાં દ્રષ્ટિ છે. દ્વિતીય ભાવ છે પરિવારનો છે, વાણીનો છે અને ધનનો છે. તો પરિવાર પ્રત્યેની જે લાગણી રાખવી જોઈએ અવશ્ય રાખવી. અને વાણીમાં વૃશ્ચિક રાશિના જાતકો માટે વાણીમાં તો ખૂબ કાળજી રાખવાનો સમય છે. વાણીથી એક વાણી એવી હોય કે બીજા વ્યક્તિને ખૂબ ગમે, એક વાણી એવી હોય કે એનાથી દૂર થઈ જાય આવો ભાવ જાગે. એટલે વૃશ્ચિક રાશિના જાતકો માટે વાણી ઉપર કંટ્રોલ રાખવો, ન બોલવાના વચનો ન બોલવા, કોઈ જલ્દીથી કોઈ કાર્ય ન કરવું, કોઈ જલ્દીથી કોઈ એવું ભાષણ અથવા એવી વાત ન કરવી જેનાથી આપના જીવનમાં નુકસાન થઈ શકે. ધન બાબતમાં મેં ચર્ચા વિશેષ કરી જ છે. એટલે આ ત્રણ દ્રષ્ટિ શનિ ભગવાનની વૃશ્ચિક રાશિની વિશેષ ચર્ચા અને પંચમ ભાવમાં શનિ ભગવાન આવે છે મીન રાશિમાં. એક બાર રાશિઓનું રાશિ પરિવર્તન કરતા શનિ ભગવાનને ત્રીસ વર્ષ છે. પનોતી કે સાડા સાત વર્ષ ચાલે, તૃતીય ચરણ. પણ શનિ ભગવાનથી ડરવાની જરૂર નથી. હું એટલા માટે ખાસ વિડીયા બનાવું છું, કહું છું કે શનિ ભગવાનની કોઈ માથે કદાચ પનોતીનો સમય થયો, અઢી વર્ષનો સમય ચાલુ થયો, મહાપરિવર્તન થયું, તો ડરવાની જરૂર નથી. કેવલ ને કેવલ સત્કર્મ વધારવું અને સાચા રસ્તે ચાલવું. આપ જેટલા સાચા રસ્તે ચાલશો એટલું સત્કર્મ વધશે, એટલું તમારા જીવનમાં અભિવૃદ્ધિ થશે. મહેનત તો કરવાની જ છે. ઘણા બધા વ્યક્તિઓ અમને કોમેન્ટ બોક્સમાં લખે કે જ્યોતિષ અમે માનતા નથી, અમે તો મહેનતને માનીએ છીએ. તો મહેનત કરવી જ જોઈએ. મતલબ એવો થયો, તમને રસ પણ છે, ઘણા બધા વ્યક્તિને રસ પણ છે, વિડિયા પણ જોઈ અને છેલ્લે કોમેન્ટ બોક્સમાં લખે, કેટલા હોશિયાર કહેવાય કે રસે ધરાવું છું અને સાથે લખવું પણ છે. મિત્રો, કોઈ પણ વસ્તુનો સાચો અનુભવ થાય અને શાસ્ત્રને જાણવા જોઈએ. ખ્રિસ્તી લોકોમાં, મુસલમાનમાં એના ધર્મ પ્રત્યેનો કેટલો ભાવ છે. કોઈ દિવસ તમે જોયું કે એના ધર્મનો એને વિરોધ કર્યો? આપણામાં જ આવું કેમ? આપણે જ આપણો વિરોધ કરીએ. તમને સારું ન લાગે તો એ રસ્તો ન ચાલવો. મતલબ એવો થયો. અને આપણે જ્યોતિષ નથી માનતા, કોઈ અન્ય ગ્રંથને માનીએ છીએ, તો અન્ય ગ્રંથનો સહારો લ્યો. એવું કોઈ જ્યોતિષ આચાર્યો, સારા આચાર્યો એમ કહેતા નથી તમે અમારી પાસે જોડાવો, અમારી પાસે કર્મ કરાવો. કોઈ ફરજિયાત નથી. આપને અનુકૂળતા હોય, આપને એમ લાગે કે મારે જવું છે તો જ. વિશેષ કરીને તો આપણા ધર્મશાસ્ત્રમાં બધી વસ્તુના રસ્તા બતાવ્યા છે. મિત્રો, વિશેષ ચર્ચા હવે નથી કરતો, કેવલ ને કેવલ ઉપાય બતાવું અને પછી આજનો લાઈવ વિડીયો આજે પરિપૂર્ણ કરીએ.
સૌથી પહેલા વૃશ્ચિક રાશિના જાતકો માટે રાશિ સ્વામી મંગળદેવ થાય તો પ્રતિ દિવસ હનુમાન ચાલીસાનો પાઠ કરો, સાથે મંગળવારના દિવસે યથાશક્તિ લાલ રંગની વસ્તુનું દાન કરો અને તમારી જન્મકુંડળી બતાવી અને મંગળનું રત્ન મૂંગા પંચાંગ કર્મ કરીને ધારણ કરો. સત્કર્મ તરફ વળો, એ જ ભગવાન પાસે પ્રાર્થના. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ.